Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer MDF, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है.
આખું ગુજરાત ફરતા ફરતા હવે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદમાં અને અત્યારે અમદાવાદમાં આપણે જૂના અમદાવાદના KHADIA વિસ્તારમાં છીએ. અહીંયાના લોકોની શું સ્થિતિ છે, અહીંયાના લોકોનું શું કહેવું છે, જનતાનો મિજાજ કેવો છે, અમદાવાદની જનતાની ક્લિયર ચોઇસ જાણીશું. તો ચાલો જઈએ સીધા જનતા પાસે. કાકા, કેમ છો?
હા, બોલો સાહેબ. એકદમ સરસ.
એકદમ મસ્ત.
હા.
અહીંયા જ રહેવાનું?
હા, અહીંયા જ રહેવાનું ઘણા વર્ષથી.
વર્ષોથી. જૂનું અમદાવાદ, બધી જૂની બિલ્ડિંગો દેખાય છે.
સવાલ જ નથી ને, રોનક મસ્ત છે જૂનાની.
હા, ઠંડક, આમ તડકો સૂરજ આવે ને નહીં,
તોય શાંતિ લાગે ઘરમાં, એસીની જરૂર ન પડે.
એસીની જરૂર ના પડે એવું ને.
હા,
જૂના જૂના દરવાજા. અમે તો ત્યાં બીજે રહીએ નવા અમદાવાદમાં, એટલે અમને આવું બધું બહુ ઓછું, હા,
ત્યાં તો દિવાલો તપે એટલે તો એસીની જરૂર પડે.
આ બધું ઓછું જોવા મળે, પણ આ જોઈને આમ વારસો યાદ આવી જાય
સવાલ જ નથી ને.
અમદાવાદનો. હે,
અમદાવાદની રોનક એટલે અમદાવાદની.
અમદાવાદની પોળો અલગ અલગ.
હા,
કાકા, આ વખતે ઇલેક્શનમાં શું લાગે છે, કોની સરકાર બને?
જો એક વસ્તુ કે જ્યાં સુધી નરેન્દ્ર મોદી સાહેબ છે ત્યાં સુધી કોઈની આશા રાખવાની જરૂર નથી.
હા,
સો ભલે ગમે એટલા બીજા પતંગો ચઢાવે, પણ એમના પતંગ સામે એમનો પતંગ ટકવાનો નથી.
અચ્છા, કેમ?
કેમ?
કાચી દોરી કાચી છે,
મોદી સાહેબની દોરી એટલે લાકડા જેવી દોરી એમ.
કાચ લગાવેલી દોરી છે.
તો પછી એટલે મોદી સાહેબ એટલે મોદી સાહેબ. આજે એક વસ્તુ કે એમને કેટલા બધા નવા નવા પ્રોજેક્ટો કર્યા છે.
હમ
આજે તમે પેલી બાજુ ફરવા જાઓ તોય તમને એટલું બધું સરસ આમ લાગે.
હા હા હા,
હવે એ આજે રોનક બદલાઈ ગઈ છે.
અચ્છા,
એટલે અત્યારે પહેલાં કેવી રોનક, કોંગ્રેસમાં તો કોંગ્રેસ હિન્દુ મુસલમાનને લડાવતી હતી જ અને બે જણને લડાઈ અને રાજ કરતી હતી.
હમ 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 અચ્છા
જ્યારે આ મોદી સરકાર આવ્યા પછી લડવાનું બંધ થઈ ગયું.
અચ્છા,
અને આજે એમના આવ્યા પછી તમે ગુજરાતમાં તોફાનો જોયા ના?
હમ હમ હમ
ને આજે મોદી સાહેબ આટલા ઊંચા છે તો આજે ભલે મોંઘવારી તો થવાની જ છે.
હમ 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 તો આટલા વર્ષોમાં અમદાવાદમાં કયા કયા ફેરફારો આવ્યા છે કાકા, એ જાણવું.
કેમ આજે એક વસ્તુ જુઓ તમે કે અમદાવાદની અંદર મેક્સિમમ મોટો ફેરફાર તો આજે જે તોફાનો થતા, જે હિન્દુ મુસલમાનના તોફાનો થતા અત્યારે ને એક વસ્તુ કે તોફાન થાય એટલે ધાલગરવારમાં 5 વર્ષ લોકો પાછળ જતા રહે.
હમ હમ
એટલે એ હિન્દુ મુસલમાનનું જે વેરઝેર છે ને એ લાંબો ટાઈમ ચાલે, પછી બાજુ બાજુ હતું હરખું થઈ જાય, બધું રહે.
હા, પણ હવે તોફાનો નથી થતા. અને સુવિધાઓમાં પહેલાની સ્થિતિ?
તોફાન જ્યાં સુધી મોદી સાહેબ છે ત્યાં સુધી કશું થવાનું નથી.
હા
હા,
હા હા. સુવિધાઓમાં પહેલાની સરકાર હતી ત્યારે કઈ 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 સમસ્યા?
પહેલાં તમારે બધા સુવિધાઓમાં તો જોવા જઈએ તો જે ટ્રાવેલિંગ્સ છે, કેટલું બધું આમ તકલીફો પડતી હતી, રસ્તાઓની અંદર બહુ તકલીફો પડતી હતી.
અચ્છા અચ્છા.
આજે રસ્તાઓ બી કેટલા બધા ફાઇન બની ગયા છે કે આપણે જે પોણો કલાક કલાકે પહોંચતા હતા એના બદલે આજે આપણે 20 મિનિટમાં પહોંચી શકીએ છીએ.
હમ હમ હમ
એટલે એ બી ફાયદો છે આપણને.
હમ હમ હમ.
થોડો નો ડાઉટ મોંઘવારી વધે છે.
બોલો બોલો, શું નામ છે તમારું? શું નામ છે?
રફીક શેખ.
રફીસ શેખ. અહીંયા જ રહેવાનું?
ના, હું નહીં રહેતો, તો કામ કામ કરું છું.
અચ્છા, કામ કરો છો, પણ રહેવાનું તો અમદાવાદમાં ને?
હા, અમદાવાદમાં.
અમદાવાદમાં શું લાગે છે, વટવા વિસ્તારમાં તમે રહો છો, આપણે ઓવરઓલ અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં શું લાગે છે, કોઈ સમસ્યાઓ ખરી?
સમસ્યા તો શું, અત્યારે બધું સારું ચાલે છે, બસ શાંતિ રહે એ જ જાણીએ કે ભાઈ સુવિધા મળે.
બધું સારું ચાલે? સુવિધાઓ બધી મળી રહે છે? કઈ કઈ સુવિધાઓ?
સુવિધા એટલે બધું અત્યારે મ્યુનિસિપાલિટીનું પાણી આવી ગયું, બસ ખાલી થોડું રોડનું તકલીફ છે, એ થોડું સરખું કરી આપે તો સારું.
અચ્છા અચ્છા અચ્છા. આ વખતે શું લાગે છે, કોની સરકાર બને એવું લાગે?
હવે તો બારે તો ભાજપ જ છે, કેમ કે હું વર્ષો એના 20 વર્ષ થઈ ગયા મને અહીંયા રાયપુરમાં, તો એ જ ચાલે છે ને એ જ રહેવાની.
અચ્છા અચ્છા અચ્છા. ચલો, અહીંયા પણ છે બીજા, આ ભાઈ જોડે પણ વાત કરીએ. શું નામ છે તમારું? અરે અચ્છા, તમારા જોડે વાત કરીએ, તમારા જોડે વાત કરીએ. શું નામ તમારું?
રિનલ ખત્રી.
રિનલબેન, તમારું અહીંયા જ રહેવાનું KHADIAમાં વર્ષોથી?
હા, અહીંયા રહેવાનું. ના, વર્ષોથી નહીં, 15એક વર્ષ.
15 એક વર્ષથી અહીંયા રહો છો. શું લાગે છે, અમદાવાદમાં કેવી સ્થિતિ છે આ વખતે ઇલેક્શનમાં, કોણ જીતે એવું લાગે છે?
સારું છે, ભાજપ જ આવશે.
અચ્છા, કેમ, કારણ શું?
મોદી સરકારે સારું કામ કરે છે ને, એટલે
કયા કયા? અચ્છા, ગૃહિણીઓ તો એવી બૂમો પાડતી હોય છે, મોંઘવારી છે, મોંઘવારી છે, મોંઘવારી નડતી.
મોંઘવારી પણ એની સામે તમે એટલું સારું તમને કવરિંગ તો આપે છે ને, એમાં લેડીઝને તો સારું કવર આપે છે.
અચ્છા, કયા કયા?
બહુ બધું સારું સહાયતા કરી છે. ભણવામાં તમે જુઓ કે તમે લોન માટે જાઓ તો પણ તમને લેડીઝ માટે તો બહુ સારી છે.
અચ્છા, લેડીઝ માટે બહુ સારું.
બહુ સારું છે, બહુ સારું.
એની સામે બીજી સરકારની વાત કરીએ, વિપક્ષની વાત કરીએ, શું લાગે છે વિપક્ષ?
એ પહેલાં કોંગ્રેસમાં આ બધું નહોતું મળતું, લેડીઝને આ બધી સહાયતા પહેલાં નહોતી મળતી, જે અત્યારે ભાજપમાં સારું છે.
અચ્છા અચ્છા અચ્છા, એવું છે. તમે શું કહેશો? બોલો, શું નામ તમારું?
તેજલબેન.
તેજલબેન, તમારું અહીંયા રહેવાનું વર્ષોથી, કેટલા વર્ષથી?
12 વર્ષ.
12 વર્ષથી અહીંયા રહો છો. તમે જ્યારે આવ્યા હતા અને અત્યારે કયા કયા ફેરફાર આવ્યા છે અમદાવાદમાં?
અત્યારે તો ઘણા એવા નવા બ્રિજો બની ગયા, મેટ્રો લાઈન થઈ ગઈ, ઘણા એવા ફેરફાર કર્યા છે મોદી સાહેબે, સારું કામ કરે છે, એટલે ભાજપ જ આવશે અમારું તો કેવું.
હા હા. અચ્છા અચ્છા. તો એકદમ મજામાં ને?
બસ મજામાં.
શું નામ તમારું?
નૈનાબેન.
નૈનાબેન. શું વાત છે, મારા ભાઈનું નામ એ નૈનાબેન. બોલો.
નૈનાબેન જિંદગી ઉદ્ધાર જ નથી. નયન એટલે આંખો.
સાચી વાત છે, સાચી વાત છે.
બોલો.
શું લાગે છે, દેશનું ઉદ્ધાર કઈ સરકાર કરશે આ વખતે?
હવે ઉપરવાળાની મહેરબાની, બરાબર સરકાર સાથ
હા, અચ્છા, એવું.
તો આવી જશે,
અચ્છા, શું લાગે છે આ વખતે કોની સરકાર?
આવી જશે, ભાજપ આવી જશે.
એમ કેમ, કારણ શું?
એનું કારણ શું કે વાતાવરણ પર થોડુંક ડિબેટ અને ભૌતિક
અચ્છા,
અને જે સોશિયલી જે વાતાવરણ જે હોય છે, જે જરૂરતમંદ એ બધી વસ્તુઓ હોય છે.
હા હા, અચ્છા, મોંઘવારી નડતી નહીં?
ના, એ તો હવે પ્લસ માઇનસ તો રહેવાનું જ છે.
અચ્છા
વોટિંગમાં પ્લસ માઇનસ છે એટલે મોંઘવારીમાં પ્લસ માઇનસ તો રહેવાનું જ છે.
અચ્છા, એવું છે. દાદા, શું કહેશો, ઇલેક્શન આવી રહ્યું છે, શું લાગે છે, કોની સરકાર બનશે એવું લાગે છે?
હા, બોલો. મોદી સરકાર.
કેમ?
બસ, સારા કામ કર્યા છે.
કયા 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 સારા કામ?
આ મેટ્રો લાયા, બુલેટ.
હા હા, અચ્છા, મેટ્રોમાં તમે બેઠા કરી?
આ બેઠા ને.
કેવું લાગ્યું મેટ્રોમાં?
મસ્ત, સરસ લાગ્યું.
એવું અનુભવ કેવો રહ્યો મેટ્રોમાં?
સારો.
કેટલી વાર બેઠા?
બે ત્રણ વખત બેઠા.
2-3 વખત બેઠા, સારું રહ્યું?
હા,
અચ્છા, કેમ તમને એવું કેમ લાગે છે? બીજા કયા કયા કામો?
બધા કામ સારા કરેલા છે, ખાલી મોંઘવારી.
જેમ કે મોંઘવારી વધારે છે નહીં, પણ એ સામે આવક વધી નહીં?
બસ, આ મોંઘવારી કાં બધી છે, ઉપર ઘટી તો આ લોકો
હે, તો પેલા, અચ્છા, તમે તો અનુભવ છો બરાબર, લગભગ મને લાગે ત્યાં સુધી 70, 65, 70ની ઉંમર હશે, હે ને?
ખરી
તો પહેલાની સરકાર ને અત્યારે બંને સરકાર તમે જોઈ, બરોબર?
કંટ્રોલ લાવે ને.
એમની તમે બંને સરકાર જોઈ?
બે જ હોય, ભાજપ કોંગ્રેસ બે જ હોય.
બંને જોઈ, બંને સરકારમાં તફાવત શું?
એ હવે ખબર ના પડે.
લે, તમે જોયું?
કોંગ્રેસ ખાતી હતી, ખવડાવતી હતી, ખાતી હતી, ખવડાવતી હતી.
હે, શું? અચ્છા,
આ ખાતા ખવડાવતા નથી.
એવું છે, તો સારું કહેવાય ને.
તો
હે, ખાતા નહીં.
હા, હું એટલે કહ્યું ભાજપ સરકાર સારી.
ભાજપ સરકાર સારી છે એમ ને?
હા,
અહીંયા અમદાવાદમાં કોઈ સમસ્યાઓ?
ના, બસ કોઈ નહીં, કોઈ નહીં,
આપણા જૂના અમદાવાદમાં બધા એકબીજામાં ખાઈ પીને જલસા એમ ને?
બસ ખાઈ પીને જલસા કરે, બસ મોજ કરો.
અચ્છા, મોજે મોજ. હે બાપુ, બાપુ આવો, બાપુ, ઓ બાપુ, અરે આવો ને યાર, અરે બાપુને બધી ખબર પડે.
કોઈ ખબર.
અરે આવો આવો, હું નામ તમારું? બોલો તો ખરી, હું નામ શું?
મેહુલભાઈ.
હે,
મેહુલભાઈ, પણ નામ આપણે જો કે કંઈ ખબર નથી આનું આમ.
કેમ નહીં ખબર?
ના, બસ આપણે મહેનત કરીએ છીએ એટલે મહેનત.
તમારી કેટલી ઉંમર થઈ?
33.
મત આપો છો ને?
મત આપીએ છીએ.
તો મત ખબર પડ્યા વગર તો મત આપે નહીં, બરોબર માણસ?
મત તો આપીએ છીએ, ભાજપને આપી દઈએ છીએ એમ બસ.
કેમ, સરકાર કોની બને એવું લાગે છે?
હવે સરકાર તો મોદી સરકાર જ આવવાની એમ તો બધું બધું સારું કરે છે કામકાજ એટલે.
કારણો કયા કયા? એક બે આમ એક્ઝામ્પલ મને આપો ને.
ના, એવું બધી કંઈ ખબર.
અચ્છા, આજે એક ન્યૂઝ ચાલી રહ્યા છે, કોંગ્રેસના એક નેતા છે, કરંટ ન્યૂઝ એવી છે કે એ જે નેતા છે ને એવું કહી રહ્યા છે કે માણસ જ્યારે મૃત્યુ થાય, એની મોત થઈ જાય પછી એની 55% સંપત્તિ છે ને એ સરકારને આપી દેવાની, 45%.
એવું બધું ખ્યાલ ના પડે આપણને એટલું બધું.
હે, એવું કરવું જોઈએ ખરું?
ના કરવું જોઈએ, ના કરવું જોઈએ.
હે ને, લોચા વાગે ને ભાઈ, હે ને?
બચાવવા.
કઈ વાંધો નહીં. દાદા કેમ છો? એકદમ મસ્ત ને?
એ કંઈ થયું છે મને?
મને તો કઈ નહીં થયું, તમને કઈ નહીં થયું?
ના, મને કંઈ નહીં ને. 80 વર્ષ, 80 વર્ષ થયો છું પણ કંઈ, 80 વર્ષ થયો પણ કંઈ તકલીફ નથી.
હે, 80 વર્ષના થયા પણ કઈ તકલીફ નહીં. શું વાત છે,
આ મજા આવે છે. રાજમાં આ રાજમાં લહેર કરીએ.
હે ને? અહીંયા જ આ જૂના અમદાવાદમાં જ રહેવાનું.
અરે આ
અચ્છા, ફરક ખરો નહીં? તમે બંને અમદાવાદ, આમ જૂનું અમદાવાદ, નવું અમદાવાદ, બધું અમદાવાદમાં કેટલો ફરક આવી ગયો પહેલા કરતા?
શાનો ફરક? અરે વિસ્તાર વધવાનો છે ને, બહારનો વિસ્તાર વધવાનો હોય, વસ્તી વધી.
ના, એટલે પહેલાની તમારી ઉંમર 80 વર્ષ તમે કીધી ને, એટલે પહેલેથી અમદાવાદ જ રહેવાનું.
ના, પહેલે 60 વર્ષથી.
કેટલા વર્ષથી અમદાવાદ? 60 વર્ષથી અમદાવાદ. તમે જ્યારે અમદાવાદ આવ્યા ત્યારની અમદાવાદની સ્થિતિ અને અત્યારનું અમદાવાદ, બંનેમાં શું ફરક લાગે છે?
મને કોઈ ફરક લાગતો નહીં. હું તો જેમ છું એમ છું.
શું વાત કરો, સુવિધાઓ નહીં વધી? તમારું નહીં, તમે તો એકદમ મસ્ત જ છો, તુમ તો અભી બી જવાનો. પણ અમદાવાદમાં શું છે?
આમ જવાને. હા, અમદાવાદમાં.
અમદાવાદમાં કયા કયા ફરક આવ્યો, કઈ કઈ સુવિધાઓ વધી, શું શું વધ્યું?
અરે હું તો મારે ગાડી લઈને બેસી ગયો છું, કોઈ ખબર પડતી નહીં મને તો પછી.
એવું છે?
હા.
સારું. મિહિરભાઈ બોલવા માટે રેડી નથી અને અહીંયા આપણી પબ્લિક 4 જણા ભેગા થયા છે, મને લાગે બોલવા માટે જ ભેગા થયા છે. કાકા, શું નામ તમારું?
મુન્નાભાઈ,
મુન્નાભાઈ, MBBS?
MBBS.
ક્યાં વાત હે. અચ્છા, શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં અમદાવાદની શું સ્થિતિ છે, પહેલા એ કહી દો મને.
અમદાવાદની સ્થિતિ ભાજપ છે.
અચ્છા, અમદાવાદની સ્થિતિ ભાજપ કહી રહ્યું છે એમ ને?
ભાજપ
કેમ ભાજપ કેમ?
સારું કામ કર્યું, વિકાસ કર્યો છે.
અચ્છા, કયા કયા કામ?
રોડ છે, મેટ્રો ટ્રેન છે, રેલવે છે,
હા, બીજા?
રિવરફ્રન્ટ છે.
અચ્છા, મેટ્રોમાં ફરીને આવ્યા તમે?
મેટ્રો ફરીને સારું છે.
કેવું લાગ્યું? સારું છે. તમારે
વંદે માતરમ જે તેજસ છે, બધી સારી ટ્રેનો મૂકેલી છે, સારી છે.
સુવિધાઓ બધી સારી છે એમ ને? તમારે કેટલા વર્ષ છે?
અને 51 થયા.
51 થયા. અને અમદાવાદમાં પહેલેથી અમદાવાદમાં?
અમદાવાદમાં બોર્ન.
અચ્છા, હા, 51 વર્ષમાં કેટલો ફરક કેટલો દેખાય છે અમદાવાદમાં?
ઘણો ઘણો ફરક છે એમ, 500% ફરક છે.
અચ્છા, જો કે તમે બંને સરકાર જોઈ હશે, 51 વર્ષ છે, પહેલાંની સરકાર, અત્યારની સરકાર, તફાવત શું?
પહેલાં
પહેલાં શું સુવિધાઓ મળતી હતી, પહેલાં શું સમસ્યાઓ થતી હતી?
પહેલાં મેડિકલ કશું હતું નહીં.
હા હા
અત્યારે નાના માણસને મેડિકલ મળે છે, ફ્રી ઓફ ચાર્જ મળે છે.
હા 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 હા
10 લાખની સુવિધા કરી, પહેલાં સુવિધા હતી નહીં.
અચ્છા.
અને ફેસિલિટી ઘણી સારી મળે છે પહેલાં કરતાં બી.
અચ્છા, તમને કોઈ પર્સનલી એવી સુવિધાઓનો લાભ મળ્યો તમે?
મારા ઘરમાં જ મળેલો છે.
શું વાત છે, મને કહેશો થોડીક આમ નાની એવી સ્ટોરી કે આવું થયું હતું ને પછી?
મારા મધરને જ બાયપાસ કરાવડાવી હતી, એમને ફ્રી ઓફ કરાવડાવી હતી કાર્ડના હિસાબે યુએન મહેતામાં.
હા હા. અચ્છા, કઈ જગ્યાએ? યુએન મહેતામાં. આ આપણે કાર્ડ હતું, આયુષ્યમાન કાર્ડ હતું, એટલે થઈ ગયું હે ને?
કાર્ડ હતું, આયુષ્યમાન કાર્ડ. ઘણો ફેર પડે છે એમાં. નાના માણસને સુવિધા મળી રહે છે મેડિકલની, 100%.
નાના માણસને સુવિધાઓ ખાસી એવી મળી રહે છે હે ને? એટલે
કે પહેલાં એટેકની તકલીફ હતી તો કોઈ સારવાર લઈ નહોતું શકતું, અત્યારે લઈ શકે છે બધા સારવાર આયુષ્યમાન કાર્ડના હિસાબે.
હમ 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 હમ. અચ્છા અચ્છા, સામે જે વિપક્ષ જે છે, બધા ગઠબંધન ને બધું કરી રહ્યા છે, શું લાગે?
ખોટું ખોટું જ છે, તો 400 પાર જ છે આ ફેરી.
400 પાર
પાર પાર.
કઈ થશે નહીં ગઠબંધન છે ને?
કશું કશું નહીં, કશું નહીં થાય, કશું નહીં થાય.
હે, વિપક્ષમાં કોઈ એવો ચહેરો ખરો, પીએમ ચહેરો કે જે વડાપ્રધાન બની શકે?
રાહુલ ગાંધી હતા પણ એમની જોડે કોઈ રહ્યું નથી અત્યારે.
અચ્છા, મજબૂત વિપક્ષ,
કોઈ સારો નેતા, સારો નેતા કોઈ રહ્યો નથી એમની જોડે, નથી લાગતો.
મજબૂત વિપક્ષ નથી લાગતો એવું છે. હલો, તમારી જોડે વાત કરતો તો આજુબાજુ વાળા બધા જતા રહ્યા, કેમ એવું કર્યું એ લોકોએ? હે, જૂનું અમદાવાદ છે, તમે આજુબાજુ પણ તમે જુઓ, તમને આમ અનુભવ થશે કે હા ભાઈ, આપણે જૂના અમદાવાદમાં આવ્યા છીએ. જે આજુબાજુની બિલ્ડિંગો છે એ પણ જૂની જૂની દેખાતી હશે તમને, અને ટ્રાફિક પણ એટલું બધું હોય, પણ જૂના અમદાવાદમાં ફરવાની પણ એક અલગ મજા છે. તમારે કંઈ પણ ખરીદવું હોય, કંઈ કરવું હોય તો એ પણ અહીંયા તમને ખરીદવાનું, મતલબ ટ્રાફિક એટલું બધું હોય પણ એ ફરવાની ને ખરીદવાની મજા જૂના અમદાવાદમાં કંઈક અલગ જ છે. આ બાજુ જો ગટર સાફ થઈ રહી છે. બાપુ કેમ છો? આમ જોઈ લો ને એક વખત. હે નહીં? અચ્છા, એમ તો કહો, સાંભળો તો ખરી. સાચું સારું, તમે તમારું કામ કરી લો. આ વખતે શું લાગે છે, કોની સરકાર બને એવું લાગે છે?
ખબર નહીં, આપણે તો જે કરવાનું એ કરવાનું.
હે, તમે કહો તો ખરી, પણ તમારા હિસાબથી કોની સરકાર બને એવું લાગે?
કોઈ ઇન્ટરેસ્ટ નહીં આપણે.
કોઈ જ ઇન્ટરેસ્ટ નહીં? સારું, માસી બોલશે, માસીને ઇન્ટરેસ્ટ લાગે છે. કેમ છો માસી?
અમે તો આ બેઠા, અમારી દુકાન હલાવીએ ને કામ કરીએ છીએ.
દુકાન તમે એકલા હલાવો કે?
એકલા.
શું વાત છે, કેટલા વર્ષથી હલાવો છો?
63. હું હલાવું છું લગભગ 25 વર્ષથી.
25 વર્ષથી. અહીંયા કોઈ કારીગર કે તમે એકલા જ?
હું શેઠે, હું નોકરે હું.
ક્યાં વાત હે, જોરદાર. શું નામ માસી તમારું?
નીરુબેન ઝાલા.
નીરુબેન ઝાલા. નીરુબેન ઝાલા 25 વર્ષ ને? 25 વર્ષથી હલાવો ને દુકાન?
દુકાન 25 વર્ષથી હલાવું.
દુકાન 25 વર્ષથી નીરુબેન ઝાલા હલાવે છે. અચ્છા, ભાવ કે લેડીઝ જેન્ટ્સ બંને કે ખાલી લેડીઝ?
ના ના, સ્કૂલ બેગ રિપેરિંગ.
અચ્છા, સ્કૂલ બેગ રિપેરિંગનું કરો છો એમ ને?
હમ.
એટલે ખાલી એના સિવાય બીજું બધું આવડે ખરું લેડીઝનું બનાવવાનું?
આવડે ખરા, પણ બનાવતી નહીં.
પણ આપણે ખાલી એક જ વસ્તુ ઉપર ફોકસ કરવાનું એમ ને? કેટલો ભાવ કેટલો મળી રહે સ્કૂલ બેગનો? ખાલી રિપેરિંગ કે બેગ બનાવવી ખરી તમારે?
ઘરના ખર્ચા નીકળે આરામથી,
ખર્ચા આરામથી નીકળી જાય એમ?
આરામથી, ક્યાંય જવાની જરૂર નહીં.
અચ્છા,
મન પડે ત્યારે આવું, મન પડે ત્યારે જવું.
ક્યાં વાત હે, પોતાની મરજીથી એમ.
આપણી દુકાન.
ગુજરાતી લોકોને શું જોઈએ, પોતાનો ધંધો હોય ભાઈ.
નારોલથી આવું છે.
ઓહો, નારોલથી આવો છો એમ? ઘર તમારું ત્યાં અને દુકાના ભાડે કે?
ઘરના વર્ષો જૂની 70 વર્ષની ભાડે.
70 વર્ષની ભાડે છે. તો ભાડું બી ઓલું હશે ને, પાઘડી વાળી.
70
હા, 70 રૂપિયા ભાડું દુકાનનું. ક્યાં વાત હે, તો આમ પોતાની જેવું જ કહેવાય.
આપણી જ કહેવાય.
હા, 70 રૂપિયા ખાલી દર વર્ષે, દર મહિને આપવા પડે હે ને, 70 રૂપિયા.
કયા પક્ષમાંથી?
હે?
કયા પાસે
અચ્છા, હું શું કહું, ઇલેક્શન આવે છે
આવે ને જાય, એ એનું કામ કરે, આપણે આપણું કરવાનું.
<laughs> પણ શું લાગે તમને?
આપણને કોઈ ફાયદો નથી.
63 યર થયા ને તમારા?
હા, આપણને કોઈ ફાયદો નથી, ગમે એ આવે.
63.
અમારે તો મજૂરી જ કરવાની છે.
હે?
હા, અમારે જે કરવાનું છે એ કરવાનું જ છે.
અચ્છા, પણ મત તો તમે આપતા હશો.
મત આપીએ એ અમારો પ્રશ્ન છે.
હા, એટલે જ કહું છું, જનતાનો જ પ્રશ્ન છે અને એટલે માટે અમે જનતા પાસેથી જવાબ માંગવા માટે આવ્યા છીએ.
હા, તમે કહો કે ના કહો, રિઝલ્ટ તમારે સામે જ હોય, એમાં કઈ કહેવા જેવું છે નહીં.
શું આવશે, શું શું બને, કોની કોની સરકાર લાગે છે તમારી હિસાબે? તમે અનુભવી છો યાર, એટલા માટે આટલું બધું તમે જોવો છો.
હું શું કામ હું આમાં તું આ લાઈન નીકળે તો વધારે અનુભવી તું કહેવાય.
અચ્છા, અમદાવાદમાં કોઈ સમસ્યાઓ ખરી?
છે નહીં
આપણા જૂના અમદાવાદમાં કોઈ સમસ્યાઓ ખરી? કોઈ પણ? તમે અહીંયા પણ, તમે નારોલ પણ રહો છો, બરોબર?
ક્યાં જૂનું અમદાવાદ નવું?
તમે અહીંયા પણ રહો છો. 63 યર તમારા થયા.
હા
પહેલાંનું જે અમદાવાદ હતું અને અત્યારનું અમદાવાદ, તફાવત શું આવ્યો?
હા, તફાવત કાંઈ નહીં છે, સુધારા થાય છે, એ થાય એ કર્યા કરે છે.
કયા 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 સુધારા થયા?
આ રોડો બને છે.
અચ્છા, રોડ રસ્તા બન્યા છે, પછી
બાકી ગામ કરતાં આપણી અમદાવાદમાં સેફટી સારી છે.
સેફટી સારી છે, એના સિવાય બીજું?
એટલે એક વસ્તુ સારી હોય તો બધી હોય જ ને.
એવું બધું સારું છે એમ ને?
ઘરમાં એક વ્યક્તિ ભીડ હોય ને ઘર સંસાર સારો ચાલતો હોય તો બધા લેવલ જ જીવતા હોય.
અચ્છા અચ્છા, ક્યાં વાત.
એમાંય કોઈ ના કમાતું હોય બાદ ન થાય, બધા ભેગા જ હોય.
અચ્છા, સરસ સરસ. ચલો, માસી જોડે વાત કરીએ આપણે. માસી 25 વર્ષથી અહીંયા નારોલથી આવે છે ને દુકાન ચલાવે છે અને પાઘડીવાળી સિસ્ટમ. એટલે શું કહો છો માસી? ગાડી લઈને આવો છો? આ સ્કૂટી લઈને આવે છે, બતાડો સ્કૂટી. સ્કૂટી લઈને માસી આવે છે 25 વર્ષથી. પણ માસી એ જવાબ ના આપ્યો. માસી, તમે કોની સરકાર બનશે? આ ખોટું કર્યું. એ દાદા, આવો આવો, આમ આવો, આપણે ટ્રાફિક નહીં કરવું ખોટું. હે, માસીએ તો જવાબ ના આપ્યો.
અને મોદી સરકાર જ બનશે.
હે, મોદી સરકાર બનશે?
મોદી.
કેમ, કારણ શું?
વિકાસ વિકાસ.
હે, કયા કયા વિકાસના કામો?
બધું નામ તો વધ્યું છે ને ભારતનું, ઇન્ડિયાનું નામ નથી વધ્યું?
હે, ઇન્ડિયાનું નામ વધ્યું. અમદાવાદમાં કયા કયા કામો થયા?
અમદાવાદમાં તો હવે બ્રિજો બન્યા, ઓવર બ્રિજો બન્યા, એ જ છે આમ તો ખાસ તો.
હા, ઓવરબ્રિજ મતલબ રોડ રસ્તાનું કામ થયું, એના સિવાય તમને યાદ હોય એવું?
ના, એવું કોઈ યાદ નહીં.
અચ્છા, માસીને પણ એ સવાલ પૂછ્યો તો તમારી પણ ઉંમર લગભગ 65-70ની આજુબાજુ હશે. મને ઉંમર લાયક દેખાય ને એટલે મને એ જ જાણવાની આમ વધારે એ થાય કે પહેલાંની સ્થિતિ ને અત્યારની સ્થિતિમાં શું ફરક આવ્યો છે. બીજું બધું તમને ખબર હોય કે ના ફરક હોય,
<laughs>
અત્યારની સ્થિતિ ને પહેલાંની સ્થિતિ મારે એ જાણવી છે, અમદાવાદની ખાસ કરીને.
પહેલાં કરતાં તો સારું જ છે.
હા, પણ તમે તમારી આંખેથી જોયું હોય કે પહેલાં આવું હતું, અત્યારની સ્થિતિમાં આવું છે, આવો સુધારો થયો છે, આવી સમસ્યા આવી છે, આ થયું છે, એવી રીતે
ના ના, આમ તો વિકાસ તો અમદાવાદનો થયો જ છે બધી રીતે, બધી રીતે.
બધું બધું થયું છે એમ ને? અચ્છા, માસી કંઈક કહેતા હતા. માસી હવે આવું, હવે સરખો જવાબ હો, મસ્ત 4-5 લાઈન મસ્ત વાળી. કયા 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 શું કહેતા તમે? કયા કયા કઈ કઈ સુવિધાઓ
રામ મંદિર ભવિષ્યમાં ના બનાતા, અત્યારે બન્યું.
અત્યારે બન્યું પછી?
ભવિષ્યમાં લાગે જ બનત, કોઈ બનાવી શકત તો સુધારો તો થયો જ ને.
હા, હવે રામ મંદિર સુધારો થયો.
રામ મંદિર જે આખી જિંદગીનું મેઇન કામ હતું, કોઈ નથી કર્યું.
કેસ ચાલતો હતો ઘણા વર્ષોથી નહીં?
એ ભલે ગમે એ હાલતું હોય, આપણે તો કામ થયું ને.
હા, રામ મંદિર બની ગયું.
તો પછી
અચ્છા, ભગવાન રામના દર્શન.
એ તો વસ્તુ
અચ્છા, તમે જઈને આવ્યા ત્યાં અયોધ્યા? ઘરે બેઠા પણ દર્શન તો થઈ ગયા ને રામના?
હું માનતી નથી કે જવું જરૂરી છે. મનમાં માનો તો બધું અહીંયા જ છે.
હા હા, સાચી વાત છે. સારું, હવે તો કહી દો કોની સરકાર બની?
શું જે છે એ જ રહેવાની,
કોની સરકાર બની? હવે તમે હિન્ટ તો આપી દીધી છે, હવે કઈ પણ દો ને તમે,
પણ કઈ તો જે છે એ જ રહેવાની છે.
નામ તો દઈ દો.
એમાં નામનો ક્યાં સવાલ છે? તને તો ખબર છે, તું અહીંયા ઊભો છે તો આ છોકરો જ ઊભો છે, કાંઈ છોકરી નથી.
સારું, શાંતિ,
અમારો શાંતિ જ છે.
કેમ છો? બધું જીવનમાં કોઈ તકલીફ, કોઈ બીમારી? કોઈ જ બીમારી નહીં? ઇલેક્શન આવે છે દાદા, શું લાગે છે આ વખતે કોની સરકાર બને એવું લાગે છે?
હા, ભાજપની જ બનશે ને. જે સત્તા પર એ જવાના છે, જે સત્તા પર છે એ જવાના છે, કોઈ નહીં આવે.
હે, જે સત્તા પર છે એ જ આવવાના છે એમ? કેમ પણ એની પાછળનું કારણ શું? કેમ તમે એવું કહો છો?
હા, એ તો હવે કારણ તો બધા બહુ હોય છે.
કેમ તમે એવું કેમ કહો છો ભાજપ?
આમ આમ ને આમ ત્રણ વસ્તુ હોય તો બધા આગળ આવે.
એવું છે?
હા,
અચ્છા, કામ કયા કયા કર્યા હે દાદા?
આપણે કઈ કામ કરાવ્યું નથી કોઈની પાસે.
હે, તમે નહીં, તમે ભલે ના કરાયું, પણ સરકારે કયા કયા કામ કર્યા? તમે કહો છો બીજેપીની આવશે, તેમણે કયા કયા કામો કર્યા છે?
હવે એ તો બધા સારા કામ જ કરે છે ને, કોઈ સારું કરે?
અચ્છા,
કોઈ આ જમાનામાં કોઈ કરે સારું? કોઈ નહીં કરતો.
અચ્છા, તમારી ઉંમર કેટલી? ઉંમર 84 વર્ષ?
84. તો શું કઈ કાલે કહું છું?
શું વાત છે! તો એ વાળ બાળ બધું એકદમ મજબૂત છે.
નકર અત્યારે તો અમારા જેવાને ટાલ પડી જાય.
મતલબ
84 વર્ષમાં શું લાગે છે દાદા, અમદાવાદમાં શું શું ફરક આવ્યો છે? અમદાવાદમાં તમે 84 વર્ષ થયા એટલે લગભગ 50 વર્ષથી તો અમદાવાદમાં હશો કે વધારે?
ચોર્યાસી અમદાવાદમાં જ છું જ
અમદાવાદમાં 84 વર્ષથી અમદાવાદમાં જ છો? તો શું શું ફરક આવ્યો છે અમદાવાદમાં? અમદાવાદમાં શું શું ફરક આવ્યો છે આટલા વર્ષોમાં?
ફરક તો ઘણો આવે.
કયા કયા ફરક આવ્યા છે? એક બે એક્ઝામ્પલ આપો ને મને.
હવે એક્ઝામ એવી ક્યાંથી હું આ લોકો તો
હે, પહેલાની સ્થિતિ કેવી હતી ગુજરાતની, અત્યારની સ્થિતિ કેવી છે?
પહેલાના જમાનામાં તો સારું હતું, અત્યારે બધું બગડતું જાય છે, એનું શું?
પહેલા સારું હતું, વીજળીની ને બધું, વીજળીને બધું મળી રહેતું હતું પહેલા?
હા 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 હા, બધું મળી રહે.
અચ્છા, એવું છે એમ ને. સરસ સરસ. લો કાકા, નહીં અનુભવ? સારું સારું. તમારે કોઈને બોલવું છે? દાદા કેમ છો? એકદમ મસ્ત. તમારું કે અહીંયા જ રહેવાનું પ્રોપર? અહીંયા. શું નામ તમારું?
અશોકભાઈ.
અશોકભાઈ, ઇલેક્શનમાં શું લાગે છે આ વખતે કોની સરકાર બને એવું લાગે છે?
પણ કોઈ ઇન્ટરેસ્ટ જ નથી ઇલેક્શનમાં.
કેમ કેમ?
જેને જેને આવું એને આવે. શું હવે 76 વર્ષ થયા અમને.
74 વર્ષ થયા ને તો જનતા તો જનતા કહેવાય ને. હમ
કોઈ અત્યારે છે ને ભાઈ, જો આપણું ઘર આપણે સંભાળીને બેસવાનું છે.
હા, અચ્છા.
બાકી આ
તો અમદાવાદ તો આપણું ઘર કહેવાય ને. અમદાવાદ તો આપણું ઘર કહેવાય ને.
એટલે હું તો યાર ઘર કહેવાય, પણ હું તો કંઈ તમારી માફક થોડું યાર સર્વે કરવા જવું જોઈએ, વાત કરો છે.
ના, પણ તમે અનુભવી છો એટલે તમને.
એટલે આમાં મોર કશું ના કહેવાય.
હે, અચ્છા, અમદાવાદની સ્થિતિ તો મને કહો, પહેલાની સ્થિતિ ને અત્યારની સ્થિતિમાં શું ફરક આવ્યો?
તમે જુઓ ને અહીંયા રાયપુર ખાડિયાનો વિકાસ જુઓ.
હા હા,
ખાડી, હા, પણ ખાડિયાનો વિકાસ તમે
ઓવરઓલ આપણે વાત કરીએ, ખાડિયામાં ટ્રાફિક ને બધું વધારે.
કેટલી ફેરી ખાડિયામાં આવ્યા અત્યારે?
મારે તો વધારે એટલું બધું આવવાનું થતું નહીં, તો મિત્રનું ઘર હોય તો આવવાનું થાય.
આ કાકા, આજે પાણીની તંગી ખાડિયા આજે પાણીની તંગી છે ખાડિયા એવું.
શું કહો છો? પાણીની તંગી છે એમ? પછી?
ગુજરાત સમાજમાં પાણી ખરાબ આવે છે.
હા, પાણી ખરાબ આવે છે.
દવાખાનું એક પણ છે નહીં.
અચ્છા, અહીંયા ખાડિયામાં દવાખાનું નહીં. પછી
રાતે 12 વાગે મારા છોકરાને હું વાડિયા લઈ ગયો તારે મેં પડ્યો.
રાતે 12 વાગે ત્યાં લઈ જવું પડે. એટલે અહીંયા સ્વાસ્થ્યની ને પાણીની ને બધી તકલીફો છે. કાકા શું કહેશો, તકલીફો નડી રહી છે?
હું તો એક જ વસ્તુ છે, મારી જન્મભૂમિ કર્મભૂમિ બધું અહીંયા જ છે સાહેબ.
અચ્છા,
આ રાયપુર ખાડિયાની અંદર છે ને 40 વર્ષથી સંસદ સભ્ય, ધારાસભ્ય અને કોર્પોરેટર બધા બીજેપીના જ છે.
હા, હમ, હા, અચ્છા,
અને ખાડિયાનો વિકાસ શું થયો? આ કોઈ દુકાનદારે છે ને 1 લાખ રૂપિયા ખર્ચીને ફર્નિચર નથી કરાવ્યું. આ વિકાસ,
એવું છે એમ ને.
આ વિકાસ.
અચ્છા, શું કહો છો બધાને NewsCapital જોવા માટે?
ન્યૂઝ કેપિટલ જોવું જોઈએ દેશની જાગૃતિ માટે, જનતાની જાગૃતિ માટે, કે આ બધા વાહિયાત ગોદી મીડિયાવાળા છે જે દેશમાં વડાપ્રધાનનું નામ ખરાબ કરે છે, એ લોકોને કેપિટલ ટીવી જ ઉજાગર કરશે.
હા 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 હા, ક્યાં બાત હે, ક્યાં બાત હે. આ વખતે શું લાગે છે કાકા ઇલેક્શનમાં?
422+ થશે.
422 પ્લસ, કેમ, કારણ શું?
એનું મોદી સાહેબનું કામ બોલે છે આખા દેશમાં.
અચ્છા અચ્છા
અને જેને નથી દેખાતું એ બધા વાહિયાત સવાલો કરે.
અચ્છા, કયા કયા કામો મોદી સાહેબે કર્યા છે?
બધા કામો સારા કરે.
એક બે ઉદાહરણ, એક બે ઉદાહરણ.
મારી પાસે આયુષ્યમાન કાર્ડ છે.
હા હા,
મેં બે વાર, એકવાર સ્ટેન્ડ મુકાયું, એકવાર લકવાની અસર થઈ હતી એ બી મેં એમાં કરાવી, બરાબર.
ક્યાં બાત હે. હા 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 હા,
અને બીજું અમને અનાજ બી સસ્તું મળે છે.
અચ્છા.
અને આ બધા રોડ પાણી જુઓ તમે, 24 કલાક અમારે ત્યાં પાણીની બી કોઈ તકલીફ નથી.
હમ હમ હમ
બાકી તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ, બધા કોરિડોર જુઓ, જે આજ સુધી 70 વર્ષમાં કોઈ દાડો બન્યા નથી.
હમ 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 હમ. અહીંયા KHADIA વિસ્તારમાં બીજી કોઈ સમસ્યાઓ ખરી?
કોઈ સમસ્યાઓ નથી. સમસ્યાઓ નાની મોટી રહેવાની, આટલો મોટો દેશ છે, બરાબર છે.
હા. હમ
એટલે કોકને ગમે ને કોકને ના ગમે, એટલે સમસ્યા નાની મોટી રહે, એનું નિરાકરણ તો 12 કલાકમાં આવી જ જાય, કોર્પોરેશનનું હોય તો.
હમ. અચ્છા. હમ. અચ્છા, સામે શું લાગે છે, બધા વિપક્ષ ગઠબંધન કરી રહ્યા છે?
એમનું કશું ઉપજવાનું છે નહીં.
હા.
આ બધા ટુકડે ટુકડે ગેંગ છે. જે રીતે કનૈયા કુમાર દિલ્હીમાં આવ્યો ને, એ ઉપરથી કોંગ્રેસ પર્દાફાશ થઈ ગઈ
હમ. હા.
કે આ ટુકડે ટુકડે ગેંગ છે.
અચ્છા, ટુકડે ટુકડે ગેંગ છે એમ, એવું થશે.
હા.
કઈ નહીં, ઓકે કાકા. તો જૂના અમદાવાદની જનતા સાથે આપણે વાત કરી, KHADIAની જનતા સાથે આપણે વાત કરી. હા, ક્યાંક કદાચ સમસ્યા છે, પાણીની સમસ્યા છે, બીજી કંઈક સમસ્યા છે. કોઈક એવું કહી રહી છે કે કોઈ જ સમસ્યા નથી. મોટા ભાગે લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ આવશે તો સરકાર બીજેપીની જ આવશે. પણ હવે રિઝલ્ટના દિવસે શું થાય છે એ તો જનતાના હાથમાં છે. પણ જૂના અમદાવાદની જનતાની ક્લિયર ચોઇસ આપણે જાણી. હવે જઈશું સીધા આપણે મણિનગર. ચાલો જઈએ.